જી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જ્યાં આજ તો હે ને અટાણમાં આવી ગઈ હું વાડીમાં. હમણાં હે ને બે દીથી વરસાદ વરસતો ને તે બહુ હોવાતું નહીં, કંઈક આવતા હોય ખડ વાઢીને ઘઈ ઘા વયા જતા, તો તમારી રેડું આવી જતું. એટલે આજ જો હવે તડકા જેવું નીકળ્યું હોય ને તે મેં હાલો જાય અટાણમાં અને જીરીક વાર હે ને થોડુંક ખડે વાઢી લઈ. એક દી કે બે દી થઈને વરસાદ બહુ જ ન આવ્યો હતો. પછી તો હે ને આમ ઝીણો ઝીણો જ વરસાદ આવ્યો હતો, બહુ નહોતો આવ્યો, રોગા રેડા રેડા જ આવતા હતા. અને કાલ રૂંઢે થોડોક વધારે આવ્યો હતો, ફરિયામાં ફૂલ પાણી બાણી નીકળી ગયા, પાછો સાંજે એવો આવ્યો. પછી તો ગાજ ને વીજ ને એવું બધું હતું, પણ બહુ આવ્યો નથી વરસાદ એવો અમારે. ઝટ એમ થાય માંડવી ઉપાડવાનું, કેમ કે અમારે માંડવી છે ને ફૂલ એટલે ફૂલ પાકી ગઈ છે એકદમ. જો વરસાદ બંધ રહે તો અમારે એને બધાને માંડવી ઉપાડવાની છે. જો કે વધરપુરથી એને ઓગણચાલીસ નંબરની માંડવી એની બધાને પાકી ગઈ, અડધા તો ઉપાડીએ લીધી નોરતામાં, અને અમે નહોતી ઉપાડી કેમ કે ખબર જ હતી નોરતામાં વરસાદ આવવાનો. તે અમુક ઉપાડી લીધી ને ત્યાં અટણ આવો ઝીણો ઝીણો વરસાદ વરસતો તે પાથરા હળી ગયા અને અમે નથી ઉપાડી. પણ હવે એને ઉગી જવાની બીક લાગે કે ડેડું એકદમ પાકી ગયો ને એટલે હવે મંડી એને ઉગવા મંડીએ. એટલે હવે એને થોડાક દી બંધ રહીએ ને તો એકવાર તો એને માંડવી ઉપાડી લેવી છે ઝટ. આમ આગતરી માંડવી હતી ને એ ત્યાં ઉપાડીને અમે કાઢી લીધી હતી અને બીજે દી વરસાદ આવી ગયો તો અડધી પહેલાં કાઢી હતી, અડધી આ વરસાદ આવ્યો ને એની એક દી મોર કાઢી હતી. જો એનો ડૂસો એટલે બધો ડૂસો ને કાંધું ત્યાં ઢાંકી દીધું, ત્યાં વાંધો નથી. અને દૂધ દાયરે જો નામી થઈ ગઈ ને આમાંય પારા બાંધી લીધા હતા અને નેદાઈ ગઈ એકવાર, એટલે એ ઉપાધિ નથી. જો તુરદારનું કામ રેડી થઈ ગયું અને માંડવી એ ને ફટાફટ જોઈ અને કૂણું ભરી અને એને ઘેરે જ નાખી દીધી હતી એક ધારિયા અને ઢાંકી દીધી હતી, આમ કે વરસાદ વરસાદ આવે ને તો કોઈ એને પલળવાની બીક ના લાગે. એટલે દૂધધારમાં હે ને પારા અમે બાંધ લીધા હે એકવાર. અને એકવાર બાકી એમ કીધું હતું ને માંડવીને ઉપડી ગઈ છે ને જોઈ ગઈ, પછી એમ કે ફટાફટ હે ને તમે એકવાર દૂધધારે નેદીને નાખો, એ બધું કામ હચવાઈ જાય. બધું જો નેદાઈ ગયું થઈ ગયું ને હવે વરસાદ બંધ રહીએ ને તો હવે જે પાહતરી માંડવી છે ને એ બધી ઉપાડવાની છે. અને હવે માંડવીમાં બગાડ બહુ જ ન આવ્યો, ફુકારો બહુ જ ન આવ્યો, એટલે એને બધું પાન તા ખરી જાય ને ટેડવાઈ હા ગંધારા થઈ જાય કારા જેવું, એટલે બહુ માંડવી અવાર બગડી ગયું. અને જે ગિરનાર માંડવી છે ને એ હવે પાકી જ ગઈ, ઓગણચાલીસ તા પાકી જ ગઈ, પણ ગિરનાર છે ને એ હવે માંડી પાકવા. એ એમ થાય કે ઓગણચાલીસ નંબર માંડવી ઉપાડ લે ને તો ગિરનાર વાહ લગી પાડવી જોઈએ. જો માંડવી છે ને કાઢીને આમ બે રાપ પાકી હતી, રૂટે રૂટે રાપ પાકી કે આમ ખડ બહુ જ નહોતું તો અહીંયાથી તો પાછો મેં આવી ગયો ને ત્યાં ખડ પાછું એમને બધું જીવતું થઈ ગયું, મર્યું જ નહીં. તડકો પડ્યો હોત ને ખાધો હતી તો મરી જતા. મેં એકવાર રાપ તો હાકી લીધી તોય ખડ નથી મર્યું, કેમ કે વરસાદ આવી ગયો ને એટલે. ને જો આ ગુંદરીમાં મુહૂર્ત કરવાનું હોય, મારા મા આજતા વાડીમાં આવ્યા ને જો વડું વાઢી ખડતા એ વાઢી દીધું નહીં. અને હવે મારે ને ગુંદરીમાં મુહૂર્ત કરવાનું હોય, આજથી વાટવાની હોય ગુંદરી, થોડી થોડી જેવું નાખવા થાય ને એટલે.
જે અટાણું આવી ગઈ હું મારા મોટા બાપાના એના ખેતરે, એમ કે એ અટાણ ઉપાડે હે માંડવી. હાય છે તે ઉપાડે. કાતા વરસાદ આવ્યો હતો એટલે ટ્રેક્ટર હાલે એમ નથી, એટલે એને જો આજ બધા મલકના ભાગ્ય આવી ગયા ને હાથેથી ઉપાડે. થોડીક વાર હું આવી, મેં હાલો હું જાઉં, વીડિયો બનાવી લઉં અને થોડીક વાર માંડવી ઉપાડવા લાગી. ચાલી નંબરની માંડવી છે ને એ ઉપાડે છે હાથે. એમાં ફાલ હું તમને દેખાડું કે કેવો કે જો આવો ફાલ છે, બધે આવો જ છે ફાલ, એટલે આમાં વાંધો નથી. ઓગણચાલીસ નંબરની માંડવી સારો એવો ફાલ હે ને પાકી એ નામી ગઈ હે. પહેલાં તો હે ને ઉગવામાં માંડી હે ને બહુ પાખી ઉગી ગઈ હતી, સોંપી એટલી પાછી, તો એ હે ને ઉગી હતી તો બહુ પાખી, પણ જે પ્રમાણે પાખી હતી ને એ જ પ્રમાણે એનો ફાલે નામી હે, એટલે એ કંઈ વાંધો નથી. નકર આના હે ને પાટલાય નહોતા ભૂનકા, નાના પાટલાય નહોતા ભૂટકા હજી તો. આમ હે ને રોગી ઉભળી એવી રીતના જ હતી કંઈક. પાટલા આપણે એમ થાય એમને વયા જાય, કદાચ છાતી અકમાં તોય હાલી જાય, એટલી છે ને આમ પારવી હતી, બહુ ઘાટી હતી જ નહીં, પણ તોય એ પ્રમાણે એનો ફાલ નામી હે. કાલ વરસાદ આવ્યો તો ટ્રેક્ટર ના હાલે ને એટલે જો આજ તો મલક બધા ભાગી આવ્યા અને અહીંયા આજુબાજુમાં ભાગી એમ બધાને કહી લીધા હતા, એ બધા આવી ગયા ઉપાડવા. બીજા આમના મટલી તો ઉપડીએ ગઈ છે, થોડીક ઓલી બાજુ બાકી છે, બાકી આમ હે ને એ બાજુનો ભાગ બાકી છે. અટાણે તો હું એ નવરી હતી થોડીક વાર, મેં તો હાલો જાઉં. અને બપોર પહેલાં અમે અમે ગોધરીને ખડને એવું વાઢીએ તો અટાણે ફ્રી ન કરતા કાયમ છે ને બપોર પછી જાય. અને આજ તો હે ને વરસાદ સવારમાં નહોતો આવ્યો ને તો વહેલા વયા ગયા હતા ખડ વાઢવા, એટલે ત્યાં વઢાઈ ગયું. એટલે અમે તો હાલો થોડીક વાર ખેતરમાં જાઉં અને બ્લોગે બનાવતી આવું ને માંડવીએ જોતી આવું ને ઉપાડવા લાગુ. તો જો હવે આ બાજુનો ભાગ ઉપડી ગયો છે માંડવીનો, ને હવે ને આ બાજુનો ઉપાડવાનો હે ભાગ. જો આમ તો એક એક હાયરું પુગાડી લીધું, આમ તો બે બે હાયરું લઈ, પણ હે ને અડધી આમ આમ તો હે ને બે બે હાયરું લઈ હે ને બહુ આમ હલવારી નથી સેજ પારવી છે, એટલે હે ને બે બે હાયરું લેવાઈ જાય. તો જો વાં સુધી પુગાડી આવ્યા અને હવે પાછી લેવાની હતી. હવે જીરીક વાર આમ કે પાણી બાણી પી લે બસ લઈને હજી જો વાં હે ને મજૂર આમ થાય ને આ ખેતર ભાગમાં દીધેલ નથી, પણ એને મલકના અહીં આજુબાજુમાં બીજા ખેતર ભાગમાં દીધેલા હોય ને તે ત્યાં આજે ઉપાડતા નથી ને તે નીવરા હતા ને તે આજે આમાં કહી દીધા હે મોટા બાપાને એની આમાં એને ઉપડી જાય ઘાઈ ઘા. ને એમ થાય ને આ ઓગણચાલીસ નંબર માંડવીમાં હે ને પાન બધું જો ખરવા માંડે છે. એમાં કેટલું પાન ખરી ગયું હે, થોડું થોડું જેવું વધ્યું પાન. તો જો હવે માંડવી ઉપડી ગઈ હે, વાં એને બે ત્રણ આયરું હે ને તે જો એ ભાગ્યા હે ને ઉપાડે. ને હવે હું જાઉં ઘરે. હજી બીજા હતા અડધૂરી અધૂરી આયરું હતી ને લેતા હતા. અને હવે એને છ વાગી ગયા ને તે હવે હું ઘરે જાઉં, કેમ કે મારે ઘરનું કામ બાકી છે, એટલે ફટાફટ જઈને ઘરનું કામ કરું.